Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું મંદિરોમાં પ્રસાદમાં મળે તે સુખડી, અને આ સુખડી ઘરે બનાવવી ખૂબ સરળ છે. માત્ર એક ટીપનું ધ્યાન રાખશો તો તમારી સુખડી પણ એકદમ સરસ મોઢામાં મૂકો ત્યાં ઓગળી જાય તેવી પોચી બનશે. તો જો વિડીયો પસંદ આવે તો રેસીપીને છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સુખડી બનાવવા માટે અહીં એક કડાઈમાં મેં 5 મોટી ચમચી ઘી લીધું છે અને ઘી આ રીતે જામેલું હોય એવું લીધું છે. તો હવે ઘીને થોડું ગરમ કરી લઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં ઘઉંનો લોટ લઈશું. તો અહીં મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે, જે રોટલી બનાવવા માટે યુઝ કરતા હોઈએ એ જ લોટ મેં લીધો છે. અહીં તમને જો સુખડીનું ટેક્સચર થોડું દરદરું ગમતું હોય તો અહીં તમે ભાખરીનો લોટ પણ યુઝ કરી શકો છો. હવે લોટને શેકી લેવાનો છે. તો એકદમ ધીમા ગેસ પર સતત આ રીતે ચલાવતા જઈને લોટને શેકીશું. તો અત્યારે મને લોટમાં ઘીનું પ્રમાણ થોડું ઓછું લાગી રહ્યું છે, એટલે બાકીનું હું 3 મોટી ચમચી ઘી એડ કરી રહી છું. તો અહીં આપણે સુખડીમાં ઘીનું પ્રમાણ એકદમ વ્યવસ્થિત લેવાનું છે. તમે લોટને શેકો એટલે લોટ એકદમ સરળતાથી આ રીતે ફરવો જોઈએ અને મિશ્રણ એકદમ આ રીતનું ઢીલું લાગવું જોઈએ, તેટલું આપણે સુખડીમાં ઘી એડ કરવાનું છે. તો પ્રોપર ઘી હશે તો સુખડી સરસ પોચી બનશે. તો બસ હવે આ સુખડીના લોટને થોડીવાર માટે એકદમ ધીમા ફ્લેમ પર સતત આ રીતે ચલાવતા જઈશું અને શેકી લેવાનો છે. તો લગભગ 5 મિનિટ જેવું થયું છે અને લોટ અહીં પ્રોપર શેકાઈ ગયો છે. તો લોટ હંમેશા ધીમા ગેસ પર શેકવો, જેથી એ એક સરખો શેકાશે. અને આ સમયે લોટ આછા બદામી કલરનો થઈ ગયો છે અને તેમાંથી સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. અને તમે જોઈ શકો છો કે લોટ આ રીતનો ઢીલો છે. જો શેકતી વખતે તમને એવું લાગે કે મિશ્રણ કઠણ છે તો તમે ફરી 1થી 2 ચમચી ઘી નાખીને આ રીતનો પ્રોપર લોટ કરી લેવાનો છે. હવે લોટ શેકાઈ ગયો છે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એ પછી પણ લોટને લગભગ એકાદ મિનિટ આ રીતે સતત ચલાવતા જઈશું, જેથી લોટનું ટેમ્પરેચર થોડું ડાઉન જશે. તો આજે આપણે આ સુખડી લોટ શેકીને તૈયાર કરીએ છીએ. ઘણા મંદિરોમાં ગોળનો પાયો કરીને પણ સુખડી બનતી હોય છે, પરંતુ આપણે આજે પાયાની ઝંઝટ વગર એકદમ સરળતાથી સુખડી તૈયાર કરીશું. હવે લોટ થોડો ઠંડો થાય એ પછી તેમાં ગોળ એડ કરીશું. તો અહીં મેં પોણી વાટકી ગોળ લીધો છે અને ગોળને આ રીતે એકદમ ઝીણો સમારીને લેવાનો છે.
તો ગોળ હંમેશા આ રીતે સમારીને લેવાનો, જેથી લોટમાં પ્રોપર મિક્સ થઈ જશે. અને અહીં જો તમારી પાસે ઢીલો ગોળ હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે ગોળને પ્રોપર લોટમાં મિક્સ કરવાનો છે અને આ રીતે ઝડપથી મિક્સ કરીશું એટલે ગોળ સરસ પીગળી જશે. અને ગોળ નાખ્યા પછી મિશ્રણને વધારે વાર પેનમાં નથી રાખવાનું. જો વધારે વાર તમે પેનમાં રાખશો તો સુખડી ચવળ થઈ જશે. તો બસ આ જ એક નાની અમસ્તી ટીપ છે જેને તમે ફોલો કરશો તો તમારી સુખડી પણ એકદમ સરસ પોચી તૈયાર થશે. અને જો આ સમયે એવું લાગે કે આ મિશ્રણ થોડું કડક થઈ ગયું છે તો તેમાં તમે 1થી 2 ચમચી દૂધ એડ કરશો તો આ રીતનું સુખડીનું એકદમ સોફ્ટ મિશ્રણ તૈયાર થશે અને સુખડી પણ એકદમ પોચી તૈયાર થશે. હવે સુખડીના મિશ્રણને આ રીતે કોઈપણ વાસણમાં ઠારી દેવાનું છે અને મીડિયમ થિકનેસ રહે તે રીતનું સ્પ્રેડ કરી દઈશું. તો હવે 5 મિનિટ જેવું આને ઠંડુ થવા દઈશું અને એ પછી તેમાં કટ આપીશું. તો અત્યારે સુખડીનું મિશ્રણ હજુ પણ હુંફાળું છે, એ જ સમયે તેમાં કટ લગાવી દેવાના છે. અત્યારે આપણે મંદિર જેવી એકદમ સિમ્પલ સુખડી તૈયાર કરીએ છીએ, એટલે મેં સુખડીમાં કોઈપણ ડ્રાયફ્રૂટ યુઝ નથી કર્યા. તમારે નાખવા હોય તો સુખડીની અંદર કે પછી સુખડીની ઉપર ડ્રાયફ્રૂટ તમે એડ કરી શકો છો. હવે કટ આપ્યા પછી આ સુખડીને લગભગ અડધો કલાક જેવું સેટ થવા દેવાની છે. તો રેસ્ટ આપ્યા પછી સુખડી એકદમ સરસ સેટ થઈ ગઈ છે અને અત્યારે એક પીસ કાઢીને જોઈએ તો જોતાં જ ખ્યાલ આવે છે કે એકદમ સરસ પોચી સુખડી તૈયાર થઈ છે. તો માત્ર એક ટીપનું ધ્યાન રાખવાનું છે અને તમારી સુખડી પણ પહેલી વારમાં જ એકદમ સરસ પોચી તૈયાર થશે. જે દાંત વગરના લોકો હશે ને એ પણ સરળતાથી ખાઈ શકે તેવી આ સુખડી તૈયાર થાય છે. તો આ રીતે હનુમાન જયંતિ નિમિત્તે કે પછી કોઈપણ પ્રસાદ માટે તમે આ સુખડી ઘરે એકદમ સરળતાથી તૈયાર કરી શકો છો. તો જો આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. Thank you.